હાલો, રામ રામ બધા મિત્રોને. મિત્રો, સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની માલિક. મિત્રો, આ તમે જોઈ શકો છો, અહીંયા આપણે લઈ લીધું છે એક નવું એવું માઇક. ઉમાં આ માઇક છે વાયરલેસ નથી, વાયરવાળું છે, જોઈ લ્યો. ઘણું એવું નામી છે, સ્ટ્રોંગ. તો તમે કહેજો અવાજ આનો કેવો આવ્યો છે. અને આપણે ઘણા ટાઈમથી બ્લોગ નથી નાખ્યા, પણ થોડોક બીજી હતો અને અટાણે હજી એક માધવ એવી છે, શરદી બધી સાયકલ છે વાટું. આપણે જાજુ એવું કંઈ બ્લોગ નથી બનાવતા, પણ આપણે આવશીએ, પણ ટૂંકમાં બ્લોગ આવશીએ. બીજી એક ચીજ ઉપર કામ કરું હું, જો એ થઈ જાય ને તો તો વાંધો નહીં. હાલો મિત્રો, આજ તમે ખાલી એટલા હાટું બનાવ્યો તો તમને અપડેટ દઈ દઉં કે આપણે આ રીતનું કંઈક નવું એડ કર્યું છે આપણે. અને માલિક, અવાજ આવે છે? હાલો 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 હાલો, કંઈ વાંધો નહીં. હાલો, તો આપણે બ્લોગ આવીએ થોડોક ટાઈમમાં, આપણે લગભગ નાખી દે હું. કોક કોક એકાદા બે તો મેં બ્લોગ લગભગ રેકોર્ડ કરીને રાખ્યા છે, એ તો તમને દેખાડ દઈ. તો વાંધો નહીં, હાલો, મળ્યા બીજા બ્લોગ વિડીયોની માલિક. ત્યાં સુધી બધાને રામ રામ.